દેશના સૌથી વિશાળ કોર્પોરેટ સમૂહ adani ગ્રુપના સામાજિક પ્રવૃત્તિ કરતા adani ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 3 વર્ષ ઉપરાંતના સમયથી સુરતના સૌથી છેવાડાના પર્વતીય અને આદિવાસી વિસ્તાર એવા ઉમરપાડા તાલુકામાં સંકલિત પ્રયત્નો થકી સ્થાનિક આદિવાસી પ્રજાની સુખાકારી, રોજગાર, આવક અને આરોગ્યને લગતા વિવિધ પ્રોજેક્ટ ચલાવી રહી છે. surat દેશના સૌથી વિશાળ કોર્પોરેટર સમૂહ adani ગ્રુપના સામાજિક પ્રવૃત્તિ કરતા adani ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 3 વર્ષ ઉપરાંતના સમયથી સુરતના સૌથી છેવાડાના પર્વતીય અને આદિવાસી વિસ્તાર એવા ઉમરપાડા તાલુકામાં સંકલિત પ્રયત્નો થકી સ્થાનિક આદિવાસી પ્રજાની સુખાકારી, રોજગાર, આવક અને આરોગ્યને લગતા વિવિધ પ્રોજેક્ટ ચલાવી રહી છે. આ સંદર્ભે જ વર્ષના છેલ્લા મહિનામાં ખેડૂતો માટે સોલાર વોટર પંપ, પશુધન માટે તાલુકાનું પ્રથમ સાઇલેજ મશીન, મહિલાઓ ઘર આંગણે કિચન ગાર્ડન વિકસાવે, ખેતી સુધાર માટે સારી ગુણવત્તાનું બિયારણ, ખાતરનું વિતરણ, વાંસ કલાકારા અને કોટવાળિયા સમુદાયને પગભર કરવાના ઉપાય, શહેરના નિષ્ણાંત તબીબ સાથે નેત્ર શિબિર અને સારવાર જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ઉમરપાડા તાલુકાના વિવિધ ગામમાં ખેડૂત જાગૃતિ અને ખેત સુધાર તાલીમના અનેક કાર્યક્રમનું આયોજન થતા રહે છે. ખેડૂતને સુધારેલી જાતના બિયારણનું નિઃશુલ્ક વિતરણ થવાથી ખેડૂતોને ખેતી ખર્ચ ઘટશે અને આવક વધશે. adani ફાઉન્ડેશનની કિચન ગાર્ડનની પહેલ થકી ઉમરપાડા તાલુકાના 1000 પરિવારના વાડા અથવા આંગણામાં ઓર્ગેનિક શાકભાજી ઉગતી થઈ પોતાના ઉપયોગમાં પણ લઈ રહ્યા છે. અંદાજે એક પરિવાર રોજ 80 રૂપિયા તાજા શાકભાજી માટે ખર્ચ કરતું હવે બંધ થતા સમગ્ર તાલુકામાં 5.5 કરોડથી વધુની બચત બહેનો પોતાના કિચન ગાર્ડન થકી કરી શકે તેવો અંદાજો છે. ઉમરપાડા તાલુકામાં ખેતી વરસાદ આધારિત છે. ખેતી માટે સિંચાઈ વ્યવસ્થા માટે adani ફાઉન્ડેશને બોરવેલ અને મોટરની વ્યવસ્થા કરી આપતા નાણાવટ ગામના 20 ખેડૂતની આવક હવે 5 ગણી થવાનો અંદાજો છે. તાજેતરમાં જ બોરવેલ ઉપર લાગેલી મોટરને સૌર ઉર્જા સંચાલિત પંપ સાથે જોડી દેવામાં આવી, સિંચાઈ ખર્ચ પણ ઘટી જશે. આવા અનેક પ્રકારના ખેડૂતો માટે ખેત પેદાશની ગુણવત્તા સુધારા માટે ઉમરપાડા વિસ્તારમાં કરવામાં આવી રહ્યા છે. પશુપાલન એ ઉમરપાડા વિસ્તારમાં આવકનો મુખ્ય સ્ત્રોત છે. પશુઓનો ચારો વધુ સારો થાય, વધુ દૂધ આપે તે માટે સાઇલેજ મશીન તાજેતરમાં જ ભાવેશ ડોંડા, શીતલ પટેલ અને ગ્રામજનોની હાજરીમાં સ્વસહાય જૂથની મહિલાના સમૂહને અર્પણ કર્યું હતું. ઘાસચારા માટેનું આ પ્રકારનું આ પ્રથમ મશીન ઉમરપાડા તાલુકામાં આવ્યું હોવાનું ગ્રામજનોનું કહેવું હતું. ઉમરપાડા તાલુકામાં વસતા કોટવાડિયા સમુદાય માટે વાંસના કારીગરોને તેમની હસ્તકલાને ટેકો આપવા માટે સાધન અને મશીનરીનું વિતરણ કરવામાં આવ્યું છે. સાધનો કારીગરોને ડિઝાઇનમાં નવીનતા લાવવા, પ્રોડક્ટ ફિનિશિંગમાં સુધારો કરવા, પોલિશિંગ ટેકનિકને વધારવા માટે સક્ષમ બનાવશે. અમદાવાદ, surat, સાપુતારા જેવા સ્થળ યોજાયેલા મેળામાં સમુદાયની બહેનોને ભાગ લેવડાવતા તેમને 50,000 જેટલી આવક થઈ હતી. સરકારની વિવિધ યોજના પણ આ પરિવારને મળે તે માટેની વ્યવસ્થા adani ફાઉન્ડેશને કરી છે. ઉમરપાડા તાલુકામાં એપ્રિલ 2024થી પ્રોજેક્ટ ફોર્ચ્યુનર સુપોષણની શરૂઆત કરવામાં આવી. જિલ્લા પંચાયતના આઈસીડીએસ સાથે મળી કુપોષણના પ્રમાણને ઘટાડવા માટે સઘન પ્રયત્નો કરી રહ્યા છે. આ પ્રોજેક્ટ હેઠળ તાલુકાની દરેક આંગણવાડી સાથે એક સુપોષણ સંગીની કાર્યરત થઈ છે. યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, હજી ઉમરપાડા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.